મારે સવાલ પૂછવો છે રાહુલ ગાંધીના પરિપ્રેક્ષ્યમાં, એમના લગ્ન થશે કે નહીં?
એમને એટલે અત્યારે નોકરીનો
એ લગભગ ઓગણપચાસ પચાસ વર્ષના છે અને યુવા નેતાઓમાં આવે છે પચાસ વર્ષે.
નથી થયા, એમને નથી થયા નથી થયા એવી તમને ખાતરી છે?
હા, એટલે એ જ પૂછતી હતી કે એમના એવા ગ્રહો છે ખરા?
એમને નથી થયા,
એમની કુંડળીમાં છે લગ્ન જીવન?
હા, એટલે નથી થયા એવું ખાતરી છે તમને?
આપણને તો ક્યાંથી હોય.
પછી એટલે એ આપણને એવી માહિતી મળે છે કે એમના કોઈ લગ્ન કોઈ જગ્યાએ થઈ ગયેલા છે, તો કોઈ બ્લેક ભાઈ છે એની જોડે લગ્ન થઈ ગયેલા છે એવી વાતો લોકો કરે છે, આપણને પાકી ખબર નથી.
હમ હમ અચ્છા. હમ
પણ હમણાં જ ગયા અઠવાડિયે કે દસ દાડા પહેલાં જ કોકે એને બનારસ કે ક્યાંક રાહુલ ગાંધી ગયા ત્યારે પેલાએ પૂછ્યું તમે લગ્ન ક્યારે કરવાના છો?
હમ
પબ્લિકમાંથી જ કોઈ એને પૂછ્યું હતું, ત્યારે એણે એવું કીધું કે બહુ જલ્દી એમ. એટલે લગ્ન નહીં થયા હોય એવું આપણે માની શકીએ.
અચ્છા. હમ.
ને હવે પંચાવન વર્ષે એને કોણ છોકરી આપશે એ સવાલ છે.
<laughs>